મહાશિવરાત્રીને હવે ગણતરીને આડે એક દિવસ જ બાકી છે, જેને લઈ રાજકોટમાં દશનામ ગોસ્વામી સમાજ ટ્રસ્ટ દ્વારા પાંચમી શિવ રથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી તારીખ 8 માર્ચે શુક્રવારે શિવરાત્રીના દિવસે બપોરે 2:30 વાગ્યે મંત્રી પરસોત્તમભાઈ રૂપાલાના હસ્તે શોભાયાત્રાનું પ્રસ્થાન કરાવવામાં આવશે. આ શોભાયાત્રા વિશ્વેશ્વર મહાદેવ મંદિર, મહુડી મેઇન રોડ, રાજનગર ચોક, નાના મવા સર્કલ સહિત શહેરના મુખ્ય માર્ગો પર ફરશે. આ અંગે વધુ વિગતો દશનામ ગોસ્વામી સમાજના આગેવાનોએ અબતક મીડિયાની મુલાકાત લઈ માહિતી પૂરી પાડી હતી.
હું ડૉક્ટર મનીષગીરી કાંતિગીરી ગોસાઈ, શિવ શોભાયાત્રાના આ વખતના અધ્યક્ષ તરીકેની મારી જવાબદારી છે. આ શોભાયાત્રા મવડી રોડ ઉપરથી વિશ્વેશ્વર મહાદેવના મંદિરેથી દર વર્ષે નીકળે છે. આ પરંપરા છેલ્લા 5 વર્ષથી આ ચાલુ છે. દશનામ ગોસ્વામી સમાજના આરાધ્ય દેવ એટલે શિવજી છે, પરંતુ એ જગત પિતા છે અને અન્ય સમાજના બધાના એ આરાધ્ય દેવ છે. તો આ જે શિવ શોભાયાત્રા છે એમાં હોશે હોશે રાજકોટની જનતા ભાગ લે છે. આ વખતની વિશેષતા એ છે કે મુખ્ય રથ છે એ સોમનાથ મહાદેવના મંદિરની પ્રતિકૃતિ તરીકે આબેહૂબ સોમનાથ મહાદેવના મંદિર જેવો જ બનાવ્યો છે. બીજી એક વિશેષતા એ છે કે બરફના શિવલિંગ અમરનાથ દાદાનો પણ એક ફ્લોટ્સ મૂકવામાં આવ્યો છે. બહોળી સંખ્યાની અંદર લોકો જોડાય એના માટે શ્રી સંજયગીરી બચુગીરી, શ્રી રાજેશગીરી ઈશ્વરગીરી, શ્રી હસમુખગીરી અને તમામ ટીમ અને અમારા પરિબાપુ છે જે મહંત શ્રી, એ બધા ખૂબ પ્રયત્ન કરી રહ્યા છે અને લોકોને આ શોભાયાત્રામાં જોડાવા માટે થઈને ખાસ નમ્ર અપીલ છે કે ઠેર ઠેર એનું સ્વાગત પણ કરવામાં આવશે. એનો રૂટ જે છે એ વિશ્વેશ્વર મહાદેવથી શરૂ કરી રાજનગર ચોક, ત્યાંથી નાના મવા સર્કલ, ત્યાંથી 150 ફૂટ રિંગ રોડ ઉપર ઇન્દિરા સર્કલ, રૈયા ચોકડી અને ત્યાંથી રૈયા ગામની અંદર મહાપ્રસાદ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું છે. બપોરે 2:30 વાગ્યે પ્રસ્થાન કરવામાં આવશે અને રુદ્રાક્ષના પારાની પ્રસાદી જે કોઈ દર્શન કરવા આવશે એ લોકોને આપવામાં આવશે, તો જેથી કરીને બધાને હિન્દુ સનાતન ધર્મ પ્રેમી લોકોને આમાં જોડાવા અને દરેક સંસ્થાઓને આ શોભાયાત્રાનું સ્વાગત કરવા માટે અપીલ કરવામાં આવે છે.